આજરોજ અમે લાલપુર બાયપાસ પછીની તમામ નવી સોસાયટીઓ, જે 29 જેટલી સોસાયટીઓ છે, ત્યાં આશરે 10,000થી વધારે વસ્તી રહેતી હોય, તે લોકો સમયસર પૂરતો હાઉસ ટેક્સ કોર્પોરેશનને ભરતા હોય છતાં પણ ત્યાં એક પણ પ્રાથમિક સુવિધા મળતી નથી. જેમ કે સ્ટ્રીટ લાઇટ, પીવાલાયક શુદ્ધ પાણી, ડોર ટુ ડોર કચરાની નિયમિત ગાડી, રોડ રસ્તા, ભૂગર્ભ ગટરના કનેક્શન, આ જે પ્રાથમિક સુવિધા કોર્પોરેશને દેવી જોઈએ તેમાંથી એક પણ સુવિધા ત્યાં મળતી નથી. આ બધી સોસાયટી આશરે ત્યાં અમુક 10 વર્ષ જૂની છે, અમુક 5 વર્ષ જૂની છે, ઓછામાં ઓછી 5 વર્ષ જૂની સોસાયટીઓ છે જે વર્ષોથી ત્યાં વસવાટ કરે છે. ત્યાં એક પણ પ્રાથમિક સુવિધા નથી મળતી. તેને લઈને આજે લોકોને સાથે રહી અમે કમિશનર સાહેબને આવેદનપત્ર આપ્યું હતું કે અમને આ બધી પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડો અને ટૂંક સમયમાં તમે અને તમારી ટીમ અમારા વિસ્તારની મુલાકાત લો, જેથી કરીને તમે વાસ્તવિકતા સાથે જોડાઓ કે તમે કેવી પરિસ્થિતિમાં ત્યાં રહીએ છીએ. હાલ પીવાનું પાણી આવે છે, પણ સતત 15 મિનિટ સુધી તો શુદ્ધ ગટરનું પાણી આવે છે, જે જરાય પીવાલાયક ન હોય, તેમાં ગટરનું પાણીની વાસ આવતી હોય. 15 મિનિટ તો એવું ગંધારું પાણી આવે છે. એને ધ્યાનમાં લઈને રજૂઆત કરી હતી. ભૂગર્ભનું નેટવર્ક નથી. સોસાયટીઓમાંથી બિલ્ડરો દ્વારા જે નેટવર્ક કરવામાં આવ્યું હોય, જે મેઇન રોડ ઉપર ખુલ્લું મૂકવામાં આવ્યું છે, કોર્પોરેશન એને ક્યાંય જોડાણ નથી આપ્યું, તો ગટરનું ખુલ્લું પાણી રોડ ઉપર હોય છે, રોડ રસ્તા નથી અને એક પણ સ્ટ્રીટ લાઇટ આવડા મોટા વિસ્તારમાં ક્યાંય છે નહીં. તો આ બધી સમસ્યાઓને ધ્યાને લઈ કમિશનર સાહેબને આવેદનપત્ર આપ્યું હતું અને એને કીધું છે કે ટૂંક સમયમાં અમારી આ માંગણી પૂરી કરે, નકર અમે હાઉસ ટેક્સનો બહિષ્કાર કરીશું.